ઈ તો હારું થયું કે મેં બાવણું બંધ કરી દીધું એટલે બેટ બાવણે ભટકાણું. જો મારા માથા ઉપર આવ્યું હોત ને તો મારું માથું ફાટી જાત, પછી મારી સેવા કોણ કરે?
તે હું બંગડી પહેરી હતી એને મારવાનો મળાય.
ઈ તો મોટા ભાઈ છે ને એટલે મર્યાદા નડી ગઈ, બાકી આ નંદા ઉપર કોઈ હાથ ઉપાડે ને તો સીધી ત્રણસો હાથની કલમ થાત.
એલા મને તો એટલી ખબર પડે કે જો તમે સંયુક્ત પરિવારમાં રહેતા હોવ અને તમારા ખિસ્સાની અંદર રોકડા ન હોય ને એટલે તમારે મોઢામાં જીભડો નાખીને એક ખૂણામાં પડ્યું રહેવાય. અત્યારે મારી પાસે કાંઈ છે નહીં એટલે ખૂણામાં પડ્યો છું. જેથી પૈસા આવશે એથી ઈ છે ને તમે બધા છો.
તેથી તું ક્યાં હશો?
જેથી મારી પાસે પૈસા આવે પછી તમારી જેમ બાંધવા થોડો બેહું, નીકળી ન જાવ.
પાના ફેંક નંદા, હાલે રમવાનું ચાલુ કર, ટેન્શન છોડ.
અવડો મોટો ડોક્ટર થઈને બેટના ઘા કરે, આ ડોક્ટર છે કે ગુંડો?
ભાઈઓ ભાઈઓમાં હાલે રાખે, તું ટીપ્પા મળ.
હાલો
રમવામાં જાન દે, બીજું બધું છોડ.
વહુ બેટા ગાંઠિયા લાવો ની.
હું કીધું ગાંઠિયા ખાવા છે? હવે ગાંઠિયા ખાઈ ખાઈ તો ઉધરો થઈ ગઈ છે. અમે હાંજે માઈન નિરાતે હુતા હોય ને તો તમારો ખોખોનો અવાજ આવે ને મારી ઊંઘ બગડે છે. જો તમારું આવું ને આવું રહ્યું ને તો તમને ઉપાડી નાખ્યા હોય આવા મોટા ગાંઠિયાના દીકરા થાતા.
હું કીધું તે દાદાને ઉપાડી નાખ્યા આવે. અરે તને નાખ્યા આવે, તારો મુંડો ફાડી નાખે કોઈ દી આવું બોલી તો સાકુ ભરાવી દે. ગઢા માણાની સેવા કરાય, સમજી તું?
તો કરો સેવા તમે.
અરે તમે વાળી એક માથામાં આગળ હાડી મારે ને નીકળ. દાદા તમારે કાંઈ જોવે?
બેટા બે દીથા નાયો ને નવડાવી દે ની.
હુઈ રહ્યો, તમારે નાઈન ક્યાં જવું? Good night.
એ હા બોલો દાદા.
જમવાનું હું બનાવ્યું અને આ સાદર બદલી દે ની, મને ખૂટે છે.
સાંભળો છો?
હા હું છું.
પૂછો.
હું છું દાદા?
મને સફરજન લાવી દે ની.
દાદા સફરજન ખાટા હોય, લકવો મારી જાઓ, હુઈ જાઓ છાના મુના ખર્ચા કર્યા વગરના.
તો મને પોપૈયું લાવી દે.
તમારી ઉંમર પ્રમાણે પોપૈયું તમને ગરમ પડે, હુઈ જાઓ ની છાના મુના ખીચડી ખાઈને.
તો મને જ્યુસ લાવી દે.
એટલે તમારે આ ઉંમરે શરદી કરવી છે? બરફ વાળું પીને શાંતિ રાખો, ખર્ચા કર્યા વગરના સાના મના હુઈ જાઓ. અને ઘરમાં ત્રણ બાયું છે અને મારી બા છે, જેની પાસે જે કામ કરાવવું એ કરાવજો, પણ મારી બાયડી પાસે કોઈ કામ કરાવતા નહીં, એને બહુ કામ હોય છે હો. ખર્ચા કરાવવા વગરના હુઈ જાઓ સાના મુના.
સાંભળો ને.
હા.
મલાઈવાળી કુલ્ફી ખાવી છે મારે.
મલાઈવાળી કુલ્ફીની હારે એક પીઝો કીધો છે, બાવણા બંધ કરીને ખાઈ લઈ સાના મુના. હાલ જલ્દી હુઈ જાઓ દાદા.
વહુ બેટા.
હા.
વરસાદી માહોલ છે, કેળા મેથીના ભજીયા બનાવી દો ની.
એ સાંભળો છો?
શું છે?
આ દાદાને કેળા મેથીના ભજીયા ખાવા છે.
હવે હુઈ જાવ ને ભજીયા વાળા, ઘરમાં ત્રણ ત્રણ બાયું છે, ગમે ને કહેજો, બાકી આને કાંઈ ન કહેતા. આ ઘરવાળી નથી, મારો ભગવાન છે ભગવાન. બિચારી કચરા પોતા કરે, વાસણ ધોવે, કપડાં ધોવે, કેટલું કરે એકલી એકલી. તને મેં ના પાડી હતી ને કે તું દાદાની આજુબાજુ ફરકતી નહીં. આલ્યો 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 સો રૂપિયા, કોકની પાસે ભજીયા મંગાઈ નાખો. હાલે.
લ્યો દાદા સફરજન, લ્યો આ ગાંઠિયા, ખાયા રાખો તમ તમારે.
દાદા, તમારે કાંઈ પણ જોતું હોય ને તો અમને કાકા ભત્રીજાને કહેજો, અમે વાંઢા બે નેવરા જ છીએ.
આમ તો જમાનો અત્યારે બાયલાઓનો જ છે, મર્દોનો અહીંયા ખેલ નથી. બાકી આજ મારા ત્રણ બાયલા ભાઈઓને એની ઘરવાળીએ કીધું હોય ને ગાંઠિયા ખાવા છે, મારા બટા ભાવનગર સુધી દોડતા દોડતા વ્યા જાય, તારાપુર ચોકડીએ પોરો ખાવાય ન ઊભા રહી, એવો બાયલાનો જમાનો છે અત્યારે.
દાદા, તમે તમારા જમાનામાં આવું કરતા?
ક્યારેક ક્યારેક હું આવું કરતો.
દાદા તમે બાયલા હતા? ઓહો હો હો, મારા બાયલા દાદા. આમ તો થળિયું જ બાયલા જેવું હોય તો ડાળખ્યું તો બાયલી હોય જ ને, નીકળે જ બાયલી. હાલો હુઈ જઈ બાયલે બાયલા. મારા બાયલા દાદા બક્કમ.
હવે દહીં
એ ચાર વાગ્યા સા મેલો સા.
લ્યો, આ દાદાની કેસેટ ચાલુ થઈ ગઈ, જાગ્યા નથી ને એનું તો ચાલુ સા કરો ને ગાંઠિયા દ્યો ને પાપડી દ્યો ને. એલા પણ અમારે કાંઈ બીજા કામ હોય કે ન હોય, તમે તો છે ને અમને હેરાન કરી મૂક્યા છે. હું તો કહું છું કે તમે છૂટો ને કાં અમને છોડો તો સારું.
એ શારદા, મારા બાપ વિશે હું બોલશો? હેરફેર અગર હેરફેર બોલીને તો ડાબાતની ઝાપટક મારીને બત્રી કાઢી નાખી. ગમે એમ તો મારો બાપ છે.
હા તો પણ તમારા બાપને સમજાવો.
એ બાપ છે ને એ બાળક જેવું હોય વૃદ્ધાવસ્થામાં, તારે સમજવું જોઈએ.
સવારથી સાંજ સુધી મને ને મારી વહુને જપવા નથી દેતા, લોહી પી ગયા છે અમારું.
લોહી પી જાય એટલે હું છું, કાંઈ પણ બોલીને તો મારી આકર.
બાપા હું છું હું છું.
અરે તારી માને પૂછ ને હું છું, હું કાયું નહીં બક બક પકડે છે.
અરે પણ બાપા શાંતિ રાખો, અત્યારે ઘરમાં ત્રણ ત્રણ બાયું આવી છે, તમારા બધાની તો હવે કઈ રહી નથી, પણ થોડીક અમારી તો રહેવા દો. કાલ મારી ઘરવાળી પિયર જાહે ને તો તમારું નાક તો છે નહીં, પણ મારું નાક કપાઈ જાય ને બધું કહી દે કરે.
તારી માને સમજાય.
હવે બપોરના ચાર વાગ્યા અને મારી બાયડી મારો ભગવાન છે, મારા ભગવાનને હુવા દો.
તારો ભગવાન છે ને એ બાપ મારો ભગવાન છે. મારા બાપને કોઈ કે ને તો કટકા કરી નાખો.
એ અંદરો અંદર કટકા કરવાનો રહેવા દો, બધા માટે બધા ભગવાન જ છે, શાંતિ રાખો.
બાપા વયા જાઓ અંદર જાઓ,
તારી માને સમજાય પેલા, પછી હું જઈશ.
એલા પણ પેલા તમે સમજો, લોહી પી ગયા છો અમારા બધાયનું.
જાઓ તમે અંદર જાઓ. ને તમે તો શાંતિ રાખતા હો બા, તમે પણ હવે હાવ.
હું હાવ એ એને સમજાવો ને તમારા બાપને, એને કોઈ કહેતું નથી, બસ મારા પર જ ઢોળો છો બધુંય.
પણ આપણી માં છે એ આપણા બાપને ન હરતી હોય તો આપને કોઈ દી હરશે? આપણો બાપ જ હાસો છે. બનાવો શા બનાવો.
દાદા વિચાર તો કરો, મેં આખી જિંદગી તમારી સેવા કરી અને મારા જ લગ્ન નો થયા, અને જેણે તમારી કોઈ દી સેવા નથી કરી, તમને હુંજ્યા નથી, એની ઘરે ત્રણ ત્રણ દીકરા છે ને બધા કાજુ બદામ ખાય. લાવે ભાઈ પાણી લાય તું. આ કરમની કઠણાઈ કહેવાય, બીજું તો કાંઈ ન કહેવાય. દાદા
હવે જોઈએ
તું હાબુ લગાડ દાદાને, પોણા ત્રણ વર્ષથી નાયા નથી દાદા. દાદા છેલ્લે ક્યારે નાયા હતા? આગળથી લગાડ હાબુ અહીંથી.
દાદા, બાયું આવ્યા પછી માણસો બદલાય તો જાય હો. આપણો કાકોય બદલાઈ જાય, જોજો ની ભેગા છે આપણે.
પેલા તારો કાકો મરદો છે, મરદો. મારી નાખું ભાઈને, બહુ ભૂંડો હું. વડીલોનું માન જ્યાં ન હોય ને ત્યાં તારો કાકો ન હોય.
એ તો કાકી આવ્યા પછી જોઈ લઈ કાકા, હું તમને કહી જોજો ભેગા છે આપણે બે.
વડીલ તારી કાકીને એક વાર ખાલી આવવા દે, પછી તમને બધાને આમ જો પોટલું કરી અને ક્યાંક આમ નાખ્યાવે.
એ તો મને ગળા સુધીનો વિશ્વાસ છે.
અરે મજાક કરું છું, મજાક. દાદા છેલ્લે ક્યારે નાયા હતા ઈ તો કયો. ઓહો,
આ ત્રણેય બાયલાનું બાયું કયામાં નથી, વાત કર્યા ને.
હા હા દાદા, આ બાબો દોઢ વર્ષથી ફોરાય, નીકળી વાસ આવે આની પાસે. આની અરે અમે હોય અમારું મન જાણે. ઘરમાં બે વહુ છે, એક ભાભી છે, દોઢ વર્ષથી ભાભો નવડાવવાનું કે પણ ઘરની બાઈઓ અહીંયા ફરકતી નથી આની પાસે.
હું કામ કોઈ આવે ભાઈ, કોઈ ભાઈ એવો સમય હોતો નથી, બરાબર? બધાને કામ હોય પોતપોતાના.
હા તે હું કાંઈ નવરીનો નથી, બધું મારે જ કરવાનું આવશે તો તમે કેદી કરશો?
અમે કરીએ જ છીએ. મારી વહુને કાલે પગના અંગૂઠે ઉંદેડો કવડી ગયો. મેં કાલ ત્રણ કલાક એના અંગૂઠામાં બામ છોડ્યું, આજે બે કલાક અંગૂઠામાં બામ છોડ્યું. હવે કેટલું કરવી?
એને બહુ સારું કર્યું છે ભાઈ. મારી ઘરવાળી રોજ થાકી જાય એટલે મારે એને રોજ અડધો કલાક એના પગ દબાવવા જોઈ જોઈને જોઈ.
તું પગ દબાવીશો?
હા,
હું આઠ વર્ષ દબાવું છું. આપણે બે હરખા.
ખરેખર આપને બહુ આશીર્વાદ મળવાના છે.
એલા આશીર્વાદ હું મળશે ખદડાવ, તમારા જીવનમાં થૂ છે થૂ. અસલી આશીર્વાદ આ છે. આ ડોહાને જુઓ, ફોરાય છે નીકળો, ફોરાય નીકળી વાસ આવે તો આની હારે પડ્યો રહું.
આપા તું એક કામ કર, આ ડોહાના આશીર્વાદ લીધે રાખ, અમે અમારા આશીર્વાદ લીધે રાખી. હાલો અડધો અડધો કલાક પગ પાછા દબાઈ દઈએ. હાલો આશીર્વાદ જે મળ્યા.
બાયલાવ, તમારી કોઈ ઓકાત જ નથી આ ધરતી પર. હું કામ આવ્યા તમે?
બાપા આજે હું ખાવું છે?
દાળ ભાત બનાવો ને.
બપોરે તો દાળ ભાત ખાધા, પછી આખો દી હું છે?
બા હવે દાદાને ખાવું છે તો બનાવી દેની.
તું તારું કામ કરની.
હું કામમાં જોર પડે છે તને? બનાય દાળ ભાત અને તો માથો દબાય.
બાપુ, મારી માનું વર્તન ચિંતાકારક છે. મારી માનું વર્તન જો આવું ને આવું રહે ને તો આવનારા સમયમાં ઘરની કોઈ વહુ વડીલોની સેવા નહીં કરે, આ કહી દીધું.
બેટા, તારી માં તારા બાપનું ધ્યાન નથી રાખતી તો મારા બાપનું ધ્યાન એ રાખે?
પણ આપણી માં આવી કેમ છે બાપુ?
તે કોઈ દી તારા બાપને દાંત કાઢતા જોયો? હું કામે? તારી માને લીધે.
મારી માને આ જો મારી માં કુવા પાસે શું કરે?
તમે ત્રણેય તો નસીબદાર છો કે તમને હું મળી, બાકી જો કોઈ માથાની મળી હોત ને તો ખબર પડત. આ છેલ્લા સાલી વરથી પાંચ વાગ્યાની ઉઠીને બાબાને ખવડાવું તોય મને દખ દે છે. બોલ,
હું તમારી જગ્યા ઉપર હોત ને તો આટલું સહન ન કરું.
સાચી વાત છે બા, બાકી આજકાલની વહુઓ તો સાસુ સસરાને રાખવા જ તૈયાર નથી. આ તો અમે ત્રણ હારી નહીં.
બા, તમને જોઈને મારા બાની યાદ આવી ગઈ.
એ શારદા, મારા બાપનું નામ ન લેતી.
એ તમારા બાપનું નામ કોણે લીધું?
બા, બા, ઉભા રહો, બા.
એ એનું તો રોજનું થયું, જવા દ્યો મને.
અરે મારા બાપનું નામ જ તું લે છો. આ વહુને હું મારા બાપ વિશે ચડામણી કરતી હતી.
તમારા બાપને કોઈ નહોતું બોલતું.
અરે તું આવો નવો કરે ને તો તારો વારો એવો આવશે.
એ વારો તમારો એવો આવશે.
હવે વારા વારી તારો એવો વારો આવશે, તને કહું કે
મારો ટવાલ નીકળી જાય, મારો ટવાલ નીકળી જાય. હાલો ઓગાના હાહારા આવશે. આમ નો હારું લાગે, ઓગાના હાહારા આવશે. હાલો અંદર, મારો ટવાલ નીકળી જાય.
એ બાવણું બંધ કરી દીધું નકર. અરે સોરી સોરી.
અને હાજે મેં માઇન્ડ ઊંઘ બગડે છે ને
એની મેવા લેવાય. આ તું છે ને પાડી થઈ. દાદા, તમારે કાંઈ લેવું છે?
બે
જોવે છે એમાં.
કેળી મેથી ના ભાઈ.
ઘરમાં ત્રણ બાયું છે. અરે યાર, હું આ ઓલો ભાષા ફેરવવા દઉં ને મારે મારા ટોનમાં બોલવા દો.
અચ્છા, ઓલું ના બોલું. ઓકે.
અમારો અમારો સીન અમારો સીન પછી અમે ભાગતા હતા, પછી ખબર પડી કે ભીખા દાદાને હાબુ લગાડી દીધો છે. તો અમારો એને ભાઈ હાલો, હે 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 શું કરો, હાલો.
પાણી આપો તો ડોલ ભર લ્યો આખી.
આ મારા ભીખા દાદા આ છેલ્લે ક્યારે નાયા હશે ને એનો જવાબ ઈ જ આપશે. છેલ્લે ક્યારે નાયા હતા?
લગભગ સાત આઠ વર્ષ થઈ ગયા.
આમ ખોટું બોલે છે, હમણાં હમણાં નાતા હીખા છે.
નહીં પણ એક પેટર્ન નિયમ છે ભીખા દાદાનો કે વરસાદ ટુ વરસાદ જ નાવાનું, આડા દિવસે નહીં.
તો આ મસ્તી છે. ભીખા દાદાનું જીવન કેવું છે એ હું તમને બહુ સત્ય વાત કરું. સવારે ચાર વાગે ઉઠવાનું, ચાર વાગે ઉઠીને સાડા ચાર વાગે બધી નિત્યક્રિયા કરીને સાડા ચાર વાગે નાય અને પોણા પાંચ વાગે એ પૂજામાં બેસી જાય. દોઢ કલાક એ પ્રોપર પૂજા કરે ને પૂજા કર્યા પછી ઘરની બહાર નીકળે. એટલે આવું સાધુ સંત જેવું જીવન છે ભીખાલાલ ઘોડાદરાનું, કાંઈ ઘટે નહીં. ભૂદેવ પ્રજાપતિને નવડાવે છે, કાંઈ ઘટે નહીં ભાઈ. આમ તો આ પ્રજાપતિ એટલે બધા પ્રજાપતિ દક્ષના પરિવારવાળા કહેવાય, એટલે આ લોકોને તો તમે જેટલા હાંસવો ને એટલી પ્રગતિ થાય હો. ભીખા દાદાનું લગ્ન સુધીનું થઈ ગયું, હવે સીધા સીધા લગ્નમાં જ નાવાના. ભીખા દાદા બરાબર ને?
કનૈયાને કહેશે રે ભાઈ બંધી માપડી કેવી.
એ સોંગ નાખ દો, એટલે આપણે આ ડાયલોગની અંદર ઈ નાખ દો, નવડાવતા પાકું કરીને.
હા હા હા, એટલે મને બટકો નોખો પાડી દેવો. એમ નહીં, નોખો લીધો હોય એની વાત છે. સુદામોજી કૃષ્ણ કનૈયાને કહેશે રે ભાઈ બંધી આપણી.
તારો હતો,
સોરી, એમનું લાસ્ટ બીજું કંઈક હતું.
તમારો હતો ના, એ જ હતું.
તારો હતો, હું તો એટલું સહન નો.
શું બાકી? Sorry, action.
હા, પણ ડાયલોગ તો આ પૂરો કરી લેવાનો ને, કે બોલતો બોલતો જાઓ.
હા હા, પછી બીજા ડાયલોગમાં નીકળી બોલીને અહીંયા બીજા ડાયલોગ બોલીને નીકળી જવાનું છે. હા.